Amreli લેટર કાંડને લઈને દિવસે અને દિવસે નવા વળાંકો સામે આવી રહ્યા છે, કારણ કે જે રાજકીય હાથા બની અને પોલીસે જે કૃત્ય કર્યું છે તેને લઈને પણ વિવાદ શરૂ થઈ ગયો છે. હવે વિવાદને લઈને મોટા અધિકારી પોલીસના નિર્લિપ્ત રાય, કે જેમણે હવે જવાબદારી સોંપવામાં આવી છે અને તપાસની આખે આખી જવાબદારી એમને આપવામાં આવી છે, એટલે કે સોમવારે, એટલે કે આવતીકાલે નિર્લિપ્ત રાય અમરેલીમાં ધામા નાખવાના છે. પરંતુ એ વાત કરતાની થોડાક પાછળ આવીએ, એટલે કે 5-7 કલાક પાછળ આવીએ તો આજનો એક દિવસ અને અમરેલીની અંદર એક કાર્યક્રમ હતો અને કાર્યક્રમની અંદર લગભગ વિપક્ષના નેતાઓ સહિત સત્તા પક્ષના નેતાઓ એ કાર્યક્રમની હાજરીમાં ઉપસ્થિત રહ્યા હતા. હવે મુખ્ય ચહેરો આમાંથી કોણ હતો? તો કે ખૂબ ચર્ચાએ રહેલા એ Kaushik vekariya, એ પણ એ કાર્યક્રમની અંદર ઉપસ્થિત હતા. હવે એ જ જ્યાં સોફામાં બેઠા હતા એની એક્ઝેક્ટ બાજુમાં, એટલે કે થોડીક બાજુમાં Paresh Dhanani, વિરજી ઠુમર સહિતના લોકો, પ્રતાપ દુધાત સહિતના લોકો એ પણ ત્યાં બેઠા હતા. એટલે લોકો એવું કહેતા હતા કે કૌશિકભાઈ ભૂગર્ભમાં ઉતરી ગયા છે, પણ ના, મને તો નથી લાગતું, કારણ કે આવા જાહેર કાર્યક્રમોમાં અને સન્માન લેવામાં કૌશિકભાઈ પહેલા નંબરે હોય છે અને આ જ કાર્યક્રમમાં પણ એમનું એવું જ દેખાયું. આ આખો કાર્યક્રમ પૂરો થયો ત્યારબાદ અત્યારે કોંગ્રેસના નેતા Paresh Dhanani, કે જેમણે 4 દિવસ સુધી Payal Gotiને ન્યાય અપાવવા માટે થઈને આમરણ ઉપવાસ કર્યા, વિરોધ કર્યો, સુરતની અંદર વિરોધ કર્યો તો એમની અટકાયત થઈ, પણ એમણે અત્યારે થોડી ટ્વીટ કરી છે અને કહેવાય ને કે કવિની જેવું લખ્યું છે અને લખતા લખતા એ Kaushik vekariyaને ભારતીય જનતા પાર્ટીના એ નેતા ઉપર કટાક્ષ કર્યું છે. એ શબ્દોમાં પણ ખૂબ ખૂંચે એવા છે. શું લખ્યું છે Paresh Dhananiએ એ ટ્વીટ પર થોડી નજર કરી લઈએ. પહેલી ટ્વીટ એવી હતી કે જડિયા તોય જીભ જલાણી, આજે 20-20 દીના વાણા વાયા, પછી જનનાયક જાહેરમાં દેખાયા, એ પોલીસના સખ્ત ઘેરામાં ઘલાયા, પછી એ કેમ એના મોઢા સિવાયા. આ આખી ટ્વીટ પેલા Paresh Dhananiએ કરી અને ટ્વીટ કરતાની સાથે જ અમરેલીના રાજકારણની અંદર ખૂબ ગરમાળો જોવા મળી રહ્યો છે અને સીધું જ આ હેશટેગ છે એ હેશટેગ સીધો ટ્રેન્ડ થતો હતો, નારી સ્વાભિમાન આંદોલન. આ આંદોલનને લઈને પણ ખૂબ ચર્ચાઓ જાગી હતી. ત્યારબાદ ઘણી બધી ટ્વીટો હતી. આ પહેલાના તમે જે એમના પેજીસ હતા એ પેજની અંદર પણ એમણે ટ્વીટ કરીને લખ્યું હતું અને આકરા સવાલો કરતા એ ભારતીય જનતા પાર્ટીના એ નેતાઓ સવાલોથી દૂર ભાગ્યા હતા Paresh Dhananiના, અને મીડિયાએ સવાલ કરીએ ત્યારે પણ એ નેતાઓ દૂર ભાગ્યા હતા. ત્યારે બીજી ટ્વીટમાં શું લખ્યું છે, એક શાયર ક્યારેક લખે ને ત્યારે એવા શબ્દો લાગે, પણ આ તમે જુઓ કે આ તો એક રાજનેતા લખી રહ્યા છે, વિપક્ષના નેતા લખી રહ્યા છે કે ભાગ્યા ભાગ્યા તમે ભલે ભાગ્યા, ભલે પીડિત પાયલના પત્રથી ભાગ્યા, ભલે જાહેરમાં ચર્ચાના ચોરેથી ભાગ્યા, ભલે મીડિયાના આકરા સવાલોથી ભાગ્યા, ભલે જનના આકરા મિજાજથી ભાગ્યા, હવે ખુદ જ સરકાર થઈને પછી ખાલી સંવેદનાઓથી ભાગ્યા? પાછળ ક્વેશ્ચન માર્ક મારીને પૂછ્યું છે. એટલે paresh dhanani આ ચોખ્ખા સવાલને, આ ચોખ્ખા કટાક્ષ ધારાસભ્ય kaushik vekariya તમારી ઉપર કરી રહ્યા છે, કારણ કે તમારે જવાબો દેવાના છે. જે આખી ચર્ચા તમારા ઉપર થઈ છે, બાકી અત્યાર સુધી તમે એક પણ સ્ટેટમેન્ટ નથી આપ્યું. આજે 20-20 દાડા થયા છતાં પણ તમે અમરેલીની અંદર જે ઘટના બની તેને લઈને એક સ્ટેટમેન્ટ નથી આપ્યું, તેને લઈને અત્યારે વિપક્ષ તમારી ઉપર વિફરી રહ્યું હોય તે પ્રકારનું લાગી રહ્યું છે. બીજી વસ્તુ એમણે લખી છે બીજી એક ટ્વીટમાં કે ગરજી ગરજી સિંહણ ગરજી, સ્વાભિમાનની સિંહણ ગરજી, ભાગ્યા ભઈ ભાગ્યા બધા જ ભૂપ ભાગ્યા, લાલ લાઇટમાં ઘૂમનારા ભાગ્યા, કાયમી ચપટી વગાડનારા ભાગ્યા, સત્તાના અહંકારી આદમ ભાગ્યા. એટલે કે લાલ લાઇટમાં ઘૂમનારા ભાગ્યા, કાયમ ચપટી વગાડનારા ભાગ્યા, સત્તાના અહંકારી આદમો ભાગ્યા, અરે આખાય ગુજરાતને કલંકિત કરનાર ભાગ્યા. આ ક્વેશ્ચન માર્ક સાથે લખ્યું છે એમણે કે જે ગુજરાત અત્યારે આ Payal Gotiના આખાય વિવાદને લઈને ગુજરાતનું જે રાજકારણ છે, રાજકારણની ચર્ચા ફક્ત હવે ગુજરાત પૂરતી નહીં પરંતુ ભારતભરમાં થઈ રહી છે, નેશનલ મીડિયા સુધી પહોંચી છે કે જે દીકરી સાથે થયું એ ખોટું થયું છે. પરંતુ paresh dhanani છે એ આમ ખુલ્લીને મીડિયા સામે નથી આવતા, પ્રતિક્રિયાઓ નથી આપતા, પરંતુ જ્યારે એમના ટ્વિટર એકાઉન્ટમાં જોઈએ અથવા તો એમના ફેસબુક પર જોઈએ, સોશિયલ મીડિયા એકાઉન્ટ પર જોઈએ તો અમુક એવી શાયરીઓ લખીને પોસ્ટ કરે છે કે જે કોને ટાંકીને લખતા હોય એ પણ આપણે સ્વાભાવિકપણે એ શબ્દો ઉપરથી આપણે જોઈ શકીએ છીએ કે આજે તમે ટ્વીટ જોઈ કે ભાઈ હેશટેગ નારી સ્વાભિમાન આંદોલન સાથીની આ ટ્વીટ હતી કે ગરજી ગરજી સિંહણ ગરજી, સ્વાભિમાનની સિંહણ ગરજી, શું કોન્ટ્રાક્ટમાં કમિશન લેનારા ભાગ્યા? Question mark. શું ખનન માફિયાના ભાગીદાર ભાગ્યા? Question mark. શું દારૂની હાટડીયું ખોલાવનારા ભાગ્યા? Question mark. અરે શું કોઈને બાપના દાડાથી પણ વંચિત રખાનારા ભાગ્યા, એટલે કે રાખનારા ભાગ્યા? આ તમે ટ્વીટ જુઓ, ઘણી બધી એમણે ટ્વીટ કરી છે. આ પહેલા પણ ઘણા બધા એવા ટ્વીટ કર્યા છે એમણે કે જેની અંદર ભારતીય જનતા પાર્ટીના નેતા, સત્તા પક્ષના અમુક દિગ્ગજ નેતાઓ અને અમરેલીના નેતાઓ કે જેને ટાંકી ટાંકી અને શબ્દો લખવામાં આવ્યા. જો કદાચ એ શબ્દો એમને અહીંયા ખૂંચે છે તો બહાર આવીને કેમ નથી બોલતા, એ પણ મહત્વની વાત છે. અને ઘણીવાર એવું પણ થાય છે કે જવાબ તો દેવાના હોય છે પરંતુ ઉપરથી ના આપેલી હોય છે એટલે જવાબ ન દઈ શકતા હોય. એક બીજી ટ્વીટ છે કે ગરજી ગરજી સિંહણ ગરજી, સ્વાભિમાનની સિંહણ ગરજી, શું ખોટા કેસો કનાવનારા ભાગ્યા? શું કુંવારી કન્યાને લજાવનારા ભાગ્યા? શું પોલીસના પટ્ટે પીટાવનારા ભાગ્યા? શું પોલીસના હપ્તા ખાનારા ભાગ્યા? શું એક નાનકડી એવી નિર્દોષ છોડીથી ભાગ્યા?
આ શબ્દો તમે જુઓ, આ કોઈ શાયરના શબ્દો નથી, આ એક રાજનેતાના શબ્દો છે, એક વિપક્ષના એક નેતાના શબ્દો છે કે જે કહી રહ્યા છે જો તમે કશું જ નથી કર્યું તો તમે ભાગો છો કેમ? આ આખી ટ્વીટનું અનુસંધાન એવો છે કે તમે જો કશું જ નથી કર્યું, તમે નિર્દોષ છો, તો પછી તમે ભાગ્યા કેમ? જો એક જાહેર કાર્યક્રમમાં તમે ઉપસ્થિત રહો છો ત્યાં પણ એ વાતનો તમે જવાબ ન આપો, મીડિયા જ્યારે તમને ફોન કોલ કરે છે ત્યારે પણ તમે એમને જવાબ ન આપો, ત્યારે મીડિયા તો કહેવાની જ છે કે ભાઈ કૌશિકભાઈ ભૂગર્ભમાં ઉતરી ગયા. પરંતુ રાજનેતા જ્યારે ટ્વીટો કરે છે એ ટ્વીટો પરથી આપણે એવું સમજી લેવું જોઈએ કે અમરેલીનું એ રાજકારણ ખૂબ ગરમાયું છે અને રાજકારણ ગરમાતાની સાથે જ આવી અવનવી ટ્વીટો છે એ દિવસે ને દિવસે સામે આવી રહી છે. પર paresh dhanani કે જે એક અલગ અંદાજ સાથે ટ્વીટ કરતા હોય છે, એમનો વિરોધ યથાવત છે અત્યારે, કારણ કે એમણે તો એક કહેવાય ને કે પ્રોમિસ આપ્યું છે કે જ્યાં સુધી આ દીકરીને ન્યાય નહીં મળે ત્યાં સુધી હું એમની સતત પડખે ઊભીશ, અને પડખે ઊભા પણ છે. આપણે સતત આ જ્યારથી ચર્ચાઓ ચાલુ થઈ છે, જ્યારથી આ ઘટનાઓ બની છે, ત્યારથી જ કોંગ્રેસ અને કોંગ્રેસના એ નેતાઓ, કાર્યકર્તાઓ સતત એ દીકરીની સાથે છે, અન્ય બીજા સમાજના લોકો પણ એમની સાથે છે. પણ આવી ટ્વીટો જ્યારે થાય છે ત્યારે રાજકારણ ગરમાય છે. આમાં પોલીસ પર પણ સવાલ ઊભા થાય છે, એ નેતાઓ પર પણ સવાલ ઊભા થાય છે. કૌશિકભાઈ, તમારી ઉપર પણ હવે તો સવાલ ઊભા થઈ ગયા છે અને હજુ પણ થશે જો તમે નહીં બહાર આવો તો. આ ટ્વીટો ફક્ત તમારા માટે જ છે, કારણ કે રાજકમલ ચોકમાં તમને લલકાર આપવામાં આવ્યો, પડકાર તમને ફેંકવામાં આવ્યો તો તમે નથી આવ્યા, બાકી એ લોકો તો ત્યાં પહોંચી જ ગયા હતા. તો શું તમે હવે અમરેલીની એ શેરી ગલીઓમાંથી નહીં નીકળો? ક્યારેક તો તમને કોઈ પ્રશ્ન પૂછશે ને કે કૌશિકભાઈ તમે આવી ગયા હોત ને તો અત્યારે આ બધું પૂરું થઈ ગયું હોત. પણ નહીં, પોતાના અહંકારમાં જીવતા એ નેતાઓ અને પોતાએ ઝૂકવું ન પડે એ માટે થઈ અને નેતાઓ બહાર નથી આવતા, અને આ વિવાદ જે છે એ ચરમસીમાએ પહોંચી જાય છે અને ત્યારે એ વિસ્તારનું નામ બદનામ થાય. ત્યાર પછી એવું કહે છે કે અહીંયા તો આ લોકો છે ને એટલા કારણે એના માટે થઈને આ વિસ્તાર બદનામ થાય છે. પણ એ નથી જોતા કે આપણા કારણે જ અમુક વખતે વિસ્તારો બદનામ થતા હોય છે, લોકો બદનામ થતા હોય છે, પક્ષ બદનામ થતા હોય છે, નેતાઓ બદનામ થતા હોય છે. પણ ખેર, આ ટ્વીટને લઈને તમારું શું માનવું છે અને આ શબ્દો ઉપર તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.